આસો નવરાત્રીનો આજથી શુભારંભ થયો ત્યારે શક્તિપીઠ પાવાગઢમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. જગતજનની મા મહાકાળી માતાના ધામમાં ભક્તો ઉમટ્યા. પ્રથમ નોરતે મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. રાતથી જ દર્શનાર્થીઓ માતાના દર્શન માટે પહોંચી રહ્યા છે. નિજ મંદિરના દ્વાર ખુલતા જ સમગ્ર પરિસર માના જયઘોષથી ગુંજી ઉઠ્યું.
કાલે ભદ્રકાલે કપાલિને દુર્ગા ક્ષમા શિવા ધાત્રે સ્વાહા સ્વદા નમોસ્તુતે.
માતાજીની આરાધના અને ઉપાસનાનો પર્વ એટલે શારદીય નવરાત્ર, અને શારદીય નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં આવેલ શક્તિપીઠ યાત્રાધામ Pavagadh ખાતે સમગ્ર દેશભરમાંથી જે માઈ ભક્તો છે તે માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ શારદીય નવરાત્રીના દરમિયાન પહેલા નોરતે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાંથી જે માઈ ભક્તો છે તે Pavagadh ડુંગર ખાતે આવી પહોંચ્યા છે. આજે સવારે પાંચ વાગે નિજ મંદિરના કપાટ ખુલતા જે આ માઈ ભક્તો છે તે મંગળા આરતીનો દર્શનનો લાભ લેશે. તેના માટે અત્યારના અઢી વાગ્યા પણ જે જે જગ્યા મળે ત્યાં જે માઈ ભક્તો ચાલતા આવ્યા છે, પગપાળા આવ્યા છે, તે આરામ ફરમાવતા નજરે જોવા મળ્યા છે. ત્યારે આજે વહેલી સવાર વહેલી સવારના પરોઢે જ્યારે માતાજીનો મંદિરના નિજ દ્વારના જે કપાટ જે ખુલતા જ જે આજે માઈ ભક્તો છે તે મંગળા આરતીના દર્શન કરશે અને ધન્યતા અનુભવશે. Namdev Patil, Gujarat first news, Pavagadh, Panchmahal.